રાજકોટ, કારણ કે આજે જ રિક્ષા ખરાબ થઈ ગઈ, ઉપડતી નથી. અને અહીંયા આ જે ગેસની લાઈન બતાવે એ પણ બંધ થઈ ગઈ છે, એટલે બે ત્રણ વસ્તુ બધી બંધ.
અને રિબેન અલગ આવશે તો ઓલી હાલશે.
અહીંયા મળી જશે. એટલે અમુક સ્પેર પાર્ટ આપણે અહીંયા નથી મળ્યા, એટલે એના માટે અને આપણે જઈએ હવે ગેરેજે. હેલો મિત્રો, જય માતાજી ને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? I hope કે આપ મજામાં જ હશો. અને ફરીથી આજ વ્લોગ ચાલુ કર્યો છે. ઘણા ટાઈમથી વ્લોગ ચાલુ નહોતો કર્યો અને ફરીથી આજ વ્લોગ ચાલુ કર્યો છે. અને આજે જવાનું છે આજ રાજકોટ, કારણ કે આજે જ રિક્ષા ખરાબ થઈ ગઈ, ઉપડતી નથી. ઉપડે પણ આંચકા મારતી મારતી બંધ થઈ જાય અને બે ત્રણ વાયર તૂટી ગયા છે, એ વાયર આજ રિપેર કરાવવાના છે. તો હાલો હાલો આપણે જાય ગેરેજે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ગેરેજે આજે રિપેર કામ કરાવી લેશું રિક્ષાનું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
અને રિબેન અલગ આવશે તો ઓલી હાલશે. હોય તો હાલે, નકર લેવી પડે. છે. ભાઈ તો હાલે જ ને માણસ.
હેલો મિત્રો, તો જે આપણે જે રિક્ષા ખોલાવી આજે અને એના માટે જે અમુક સ્પેર પાર્ટ આવે એ આપણે અહીંયા ન મળ્યા, એટલે આપણે નીકળી ગયા રાજકોટ બસ સ્ટેન્ડ પાસે. Rajkot bus stand, central bus stand છે ને, જે લોધાવડ ચોકમાં, અહીંયા મોટી સ્પેર પાર્ટની દુકાન છે, તે અહીંયા મળી જશે. એટલે અમુક સ્પેર પાર્ટ આપણે અહીંયા નથી મળ્યા, એટલે એના માટે આપણે સ્પેર પાર્ટ અહીંયા લેવા આવ્યા મિત્રો બસ સ્ટેન્ડ પાસે. તો ચાલો મિત્રો, આપણે એ સ્પેર પાર્ટ લઈને પાછા આપણે આમ નીકળીએ ઘરે તરફ, કારણ કે આજ બપોર આજનો દિવસ આમાં આમાં વયો જવાનો છે. તો ચાલો મિત્રો, જો આ છે રાજકોટનું બસ સ્ટેન્ડ, રાજકોટનું બસ સ્ટેન્ડ છે. આગળ લોધાવડ ચોકમાં આપણે સ્પેર પાર્ટની દુકાન છે, અહીંયા જશું અને આપણે જે સ્પેર પાર્ટ જે લેવાના છે ને અહીંયા ન મેળાય એ આપણે લઈને પછી સીધા જશું ગેરેજે. હેલો મિત્રો, તો આપણે જે વસ્તુ સ્પેર પાર્ટની લેવા ગયા હતા એ બસ સ્ટેન્ડ પાસે આપણે મળી ગઈ છે અને આપણે રિટર્ન પણ થઈ ગયા છે અને આપણે જઈએ હવે ગેરેજે. તો હાલો મિત્રો, હવે ગેરેજે જઈને મળશું ને આપણે વસ્તુ મળી ગઈ એટલે આપણો ટેન્શન હળવો થઈ ગયો એમ. મેં કીધું આ મારો દીકરો નહીં મળે તો કીધું ક્યાં લેવા જાવ કીધું. કાંઈ વાંધો નહીં, આપણે મળી ગયું અને હવે આપણે ગેરેજે જાય ફિટ કરાવી લઈએ, બરોબર? તો વિડીયોમાં છેક સુધી જોઈજો.
તો એ જીપીઓ કરાવવું પડે, જીપીઓનું કામ. તો.
હેલો મિત્રો, તો આપણે એને બીમાર પડી ગયેલી રિક્ષા હવે થઈ ગઈ છે હાલતી, રિપેર કરાવી નાખી અને બે ત્રણ વસ્તુ જે બસ સ્ટેન્ડે આપણે લેવા ગયા હતા નહોતી જડી, એ પણ અહીંયા જડી ગઈ હતી અને રિક્ષામાં નાખી દીધી છે ગાડી ઘરે અને હાલતી કરી દીધી છે આપણે બીમાર પડી ગયેલી રિક્ષા. તો વાગી ગયા એ ફાઇનલી સાડા બાર ને હવે આપણે જઈ રહ્યા ઘર તરફ. જો તમને દેખાડું કેટલી હાલે, આમ જો થઈ ગયો ને કાંટો હાલતો, તો કાંટો હવે હાલતો નતો, એને કાંઈક પ્રોબ્લેમ મળી ગયો હતો. તો હાલો મિત્રો, હવે આપણે ઘરે જઈને જ મળશું.